સુરતમાં છેલ્લા ત્રણેક વર્ષથી SURAT શહેર પોલીસ કમિશનરે સે નો ટુ ડ્રગ્સ અભિયાન ઉપાડ્યું છે. આ અંતર્ગત પોલીસ દ્વારા ડ્રગ્સ માફિયાઓના બનાવ પકડાઈ રહ્યા છે. શહેરમાં એક સંસ્થા પાછલા 10 વર્ષથી ડ્રગ્સની ચંગુલમાં ફસાયેલા યુવાનોને સુધારવાનું કામ કરે છે. આગામી 26 જાન્યુઆરીએ 2.5 કિલોમીટરના લાંબો કાર્નિવલ યોજાશે, જેમાં ગૃહ રાજ્યમંત્રી પણ જોડાશે. કાર્નિવલમાં ડ્રગ્સ છોડનાર ચાર જેટલા યુવાનો પોતાના અનુભવ પણ શેર કરશે. છેલ્લા ત્રણેક વર્ષથી SURAT શહેર પોલીસ કમિશનરે નો ટુ ડ્રગ્સનું અભિયાન ઉપાડ્યું છે. તેના અંતર્ગત પોલીસ દ્વારા ડ્રગ્સ માફિયાઓના અવારનવાર પકડવામાં આવે છે. સુરતની સંસ્થા યુથ નેશન દ્વારા જ પાછલા 10 વર્ષમાં 20 જેટલા યુવાનોની ડ્રગ્સની લત છોડવામાં સફળતા મેળવી છે, જેમાં ચાર યુવતીઓ પણ છે. આ સંસ્થા દ્વારા આગામી તારીખ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની સાંજે પ્રાઇમ શોપર્સથી તિરંગા સર્કલ મગદલ્લા વચ્ચે કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડ્રગ્સની લત છોડનારા યુવકો પોતાના અનુભવો વર્ણવશે.
મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે. હું યુથ નેશનનો ફાઉન્ડર અને ડિરેક્ટર છું.
સર, 26 તારીખે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેનો મુખ્ય ઉદ્દેશ કયો છે આપણો?
26મીએ જે કાર્યક્રમ છે એનો મેઇન હેતુ તો એક જ છે, Say no to drugs, yes to life. આ શહેરને છેલ્લા 10 વર્ષથી યુથ નેશન એક પ્રયાસ કરે છે કે એ શહેરને અમે ડ્રગ ફ્રી કરીએ. એના માટે 26 તારીખે દર વર્ષે અમે એક ઇવેન્ટ રાખીએ છીએ. આ વર્ષે 26 તારીખે અમે એક કાર્નિવલ રાખેલું છે. સાંજે 5 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી આ કાર્નિવલ પ્રાઇમ શોપ પરથી લઈને વાઈ જંકશન સુધી રહેશે. એ પૂરા સુરતની જનતા માટે ઓપન છે. એની અંદર અલગ અલગ સ્ટેજ પર સુરતના જાણીતા અલગ અલગ આર્ટિસ્ટ એ લોકો એની ઉપર પરફોર્મ કરશે. એને અલાવા સુરતની સ્કૂલ, કોલેજ, એનજીઓ, સમાજ એ લોકો બી જોડાવાના છીએ. આપણા પ્રિય જે હોમ મિનિસ્ટર શ્રી હર્ષ સંઘવીજી છે એ બી એની અંદર 2થી 3 કલાક આમ પોતાનો ટાઈમ આપવાના છે. SURAT પોલીસ કમિશનર ને બાકી બધા જે એસએમસી તરફથી જે બ્યુરોક્રેટ્સ છે એ લોકો બી એમાં સામેલ થવાના છે. તો મારો ઉદ્દેશ્ય છે કે બધા મળીને આ ડ્રગ ફ્રી નેશનનો જે નારો છે એને આપણે આગળ લઈ જઈએ.
સર, સુરતની જનતાને આવવા માટે કોઈ એન્ટ્રી પાસ કે એવું કંઈ છે કે?
નહીં, એ it is free for everyone. એની અંદર કોઈ એન્ટ્રી પાસ નથી. જે બી લોકો આવવા માંગે છે એ લોકો આવી શકે.